મિત્રો, આપણે બહુ જાજા ટાઈમ પછી આજે એક વિડીયો લઈને આવ્યા છીએ. તો અત્યારે આપણે જઈએ છીએ રણુજા રામાપીરના દર્શને. રણુજા દર્શનનો આપણે વિડીયો બનાવવાના છીએ. તો અત્યારે ફિલહાલ અમે કાલાવડ રાજકોટ હાઈવે ઉપર અત્યારે પહોંચી ગયા છીએ. કાલાવડ 3 કિલોમીટર અહીંથી છે. તો હું ને આ એક મારા મિત્ર છે એ જઈએ છીએ અમે બંને. તો ચાલો મળીએ આપણે, બન્યા રહેજો એક આવા નવા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આગળ બતાવીએ રણુજા. મિત્રો, આપણે રોડ ઉપર ચડી ગયા. રણુજા આપણે 6 કિલોમીટર દૂર છે. 6 કિલોમીટર અહીંથી દૂર છે. તો હવે આપણે રણુજા પહોંચવા આવ્યા છીએ અને કંઈક આ રોડ છે, જો કાલાવડ ટપીને કાલાવડથી આગળનો જે રોડ આવે છે એ રોડ છે આ. ફાઇનલી મિત્રો, આપણે રણુજા પહોંચી ગયા છીએ. મિત્રો, તમે ગંદકીવાળો બધો જોઈ શકો છો બંને બાજુ. જોઈ લો મિત્રો, આપણે રણુજા પહોંચી ગયા છીએ.
In 200 meters, your destination will be on the left.
ચાલો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ આપણે. મિત્રો, આપણે રણુજા પહોંચી ગયા છીએ. આમ છે મુખ્ય મંદિર. આપણે પહોંચી ગયા છીએ રણુજા. આગળ તમને દર્શન કરાવીએ. આ કંઈક યાત્રિકોને રોકાવા માટેના રૂમ્સને જે છે દર્શનાર્થીઓને એના માટેના છે. મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આ છે કંઈક મંદિર. મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા છે ને હવે ધીરે ધીરે નીચે ઉતરીએ છીએ. આજે કહેવાય છે કે આ નવું મંદિર છે, તો જૂનું મંદિર આ છે. રામદેવજી મહારાજનું મુખ્ય પરછા મંદિર જે કહેવામાં આવે છે તે આ મંદિર છે. તો આપણે ત્યાંના પણ તમને દર્શન કરાવીએ મિત્રો.
મિત્રો, આ કંઈક મંદિર છે આપણું. મિત્રો, આ કંઈક છે આપણું નવા રણુજા અને નવું મંદિર કહેવામાં જે આવે છે અને અમુક જાજા ટાઈમ નથી થયા. મિત્રો, તમને આપણે અહીંની વાછરડા જે કહીએ છે બહુ ફેમસ છે. વાછરડા તમને બતાવીએ આપણે, તમને ગૌશાળા બતાવીએ, સોરી ગૌશાળા. મિત્રો, તમે ચેક કરો, વાછરડા ચેક કરો. હાલે હા મિત્રો, હવે આપણે જઈએ છીએ મેન મુખ્ય મંદિર છે, જે જૂનું મંદિર કહેવામાં આવે છે ત્યાં. આ બધું યાત્રિક ભવનને છે.
ઓલા મંદિરે જવાનું.
હવે જોઈએ મિત્રો, અમે પ્રસાદી લેવાનું પ્લાન કરીએ છીએ. પહેલાં દર્શન કરી લઈએ, ત્યારબાદ અમે પ્રસાદી પણ લેશું. હા, કંઈક આપણે મંદિર છે, તમને આગળ બતાવીએ આપણે. મિત્રો, આ કંઈક આપણે રણુજાનું મંદિર છે. ખુશાલદાસ બાપુની સમાધિ છે.
આ છે કુશલગીરી બાપુની સમાધિ.
ખુશાલદાસ બાપુની સમાધિ છે મિત્રો.
અમર દેવીદાસ, સતદેવીદાસ, સત અમર દેવીદાસ.
સેવાદાસ બાપુ જે અહીંયા આવ્યા હતા ત્યારનો ફોટો છે.
આ બાપુ એવડા
હા,
પોરબંદરના મહંત હરિગીરી બાપુ. આ તો વડું છે આનું. આ દેવીદાસ બાપુ પરમ મોવડી. આ લેન છે યોગી બાપુ સત્તાધાર. આ સત્તાધારના બાપુ.
ચલો મિત્રો, આપણે તમને આગળ બતાવીએ આપણે.
નારિયેળ બહુ હતા.
મિત્રો, હવે તમે આખું મંદિરનું જે બધું છે એને આપણે તમને દર્શન કરાવવાના છીએ, બધું મળતે બતાવવાના છીએ જે છે.
મિત્રો, આ શાયદ કાર્યાલય છે. મિત્રો, તમને હું જણાવવા માંગીશ કે પહેલાંના જે રણુજામાં પહેલાં જે પ્રસાદી સ્થાન હતું ને તે અહીંયા હતું, અંદરના બાજુ, કે અહીંયા લેવામાં આવતી પ્રસાદી. તો હવે તો એનું બદલી ગયું છે, લગભગ ઓલી બાજુ વહી ગયું છે.
પાણી પી લો.
મિત્રો, આ પ્રતિમા આપણા ખોડિયાર માતાજીની પ્રતિમા છે.
અને આ છે આપણે માં બહુચરામાં, બહુચરા.
આ માતાજી ભુવનેશ્વરી માતાજીની પ્રતિમા છે.
અને બહુચરા,
આ તો અહીંયા કંઈ ઉપયોગ ઉલ્લેખ નથી.
બહુચરા.
બહુચરાજી માતાજીનું મંદિર આ પ્રતિમા છે.
અને આ છે સંત શ્રી નીરગીર દાસ મહેતા. અને આ છે મેકરણ દાદા,
આ છે મેકરણ દાદાનું સ્થાન,
કચ્છના કાવડિયા. પછી આ છે અંબાજી.
મામાજી છે. આ કયા માતાજી મિત્રો, આ બધું છે જોવા જેવું.
આ અંબાજી છે. આમાં સરસ્વતી છે. ક્યાં માતાજી હોય હવે?
ક્યાં માતાજી છે ભાઈ?
ઓલા સરસ્વતી છે, આની કઈ નથી ખબર. આ માતાજી કોણ છે એ કઈ ખબર નથી.
આમાં કેમેરામાં જોઈને બોલવાનું.
આ સરસ્વતી માં છે.
આ કયા માતા છે?
ઓલા સરસ્વતી, આની કઈ ખબર નથી. આમાં બ્રહ્માણી છે.
આમાં છે
અને આ છે સંત શ્રી દેવીદાસ દેવળદાસ બાપુ, દેવળદાસ.
મહાલક્ષ્મી માં છે. આ ભાઈ, આ છે મહાલક્ષ્મી. હા મિત્રો, આપણે અહીંયા અંદર જઈએ છીએ, પછી આપણે અહીંયાથી આપણે નીચે ગરકવાનું છે. હાલ ભાઈ દિલીપભાઈ, અંદર આવો.
રાધાકૃષ્ણ
મિત્ર, આ છે આપણે
ભગવાન શ્રી કૃષ્ણની વસ્તુ છે બધી. વૃંદાવનમાં ભગવાન રાસ લીધો એ
વૃંદાવનના રાસ લીધો તેની આ આખું જે ચિત્રને બધું બતાવવામાં આવેલું છે.
નરસિંહ મહેતા, ભોળાનાથ. પછી આ છે
આજે આપણે કૃષ્ણ ભગવાને મથુરા ગમન કરેલું હતું તેનું છે આ પ્રતિમા દર્શાવવામાં આવેલી છે.
મસાલ ગામ, મથુરામાં ભગવાન જાય છે.
આપણા ડાકોરના ઠાકોર રાજા રણછોડ જે કહેવામાં આવે છે તે છે. મિત્રો, તમે ખાલી જોઈ શકો છો,
ભારત માતા, ભારત માતા,
ભારત માતા છે. આજે કહેવામાં આવે છે કાશી બનારસ તે છે, જે કાશી બનારસ જે બહુ કહેવામાં આવે છે, આપણે બહુ વડીલોની બહુ વાતો સાંભળી હશે, આ તે છે.
યમુનાજી, યમુનાજી છે, યમુનાજી.
ભદ્રેશ્વર વર્ષી તીર્થ જે કહેવામાં આવે છે તે છે આ. એ સાફ સફાઈનું કોઈ ધ્યાન નથી દીધેલું. શિખેશ્વર મહાતીર્થ જે કહેવામાં આવે છે તે છે આ. પાલીતાણા મહાતીર્થ. આબુ તીર્થ છે મિત્રો.
GPS signal lost.
Radha Krishna.
આજે આપણે રાધા કૃષ્ણ છે મિત્રો. જે કોઠીઓ કે છે તેના પગથી આપણે નંદી મહારાજ જે કહેવામાં આવે છે તેના પગથી નીચેથી આપણે અહીંયાથી ગરકવાનું છે.
હાલ તું ગાય ગા ગડે, મને તડકો લાગે.
આપણે ગરકવાની ટ્રાય કરીએ. ગરકાશે.
એને હેઠે કરમતા ગળકવાનું ન હોય. એ ઓલી ડાલીબાઈનું કંગન હોય ને એમાં ગળકવાનું હોય, આમાં ગળકવાનું હોય. અકલ મટીના કેટલા ભેગા થયા આમાં. એટલે
મિત્રો, આપણે રણુજાથી ઘર તરફ નીકળી ગયા છીએ અને અડધે પહોંચવા આવ્યા છીએ. થાકી ગયા હતા, એના કારણે આપણે આગળ કંઈ વિડીયો નહોતો બનાવ્યો. તો હવે મળીએ આપણે પાછા એક નવા વ્લોગમાં. સાથ સહકાર આપતા રહેજો અને આવા જવા આપણે વિડીયો બનાવતા રહેશે, તો તમે લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા રહેજો. તો મળીએ આપણે પાછા એક નવા વ્લોગમાં.